ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે દસ વાગ્યાની અને આજે છે ને ગ્રુપમાં યાની કે ફેમિલીમાં બધા માટે જમવાનું બનાવવાનું છે. તો અત્યારે બધી તૈયાર થાય છે, કેમ કે સાંજે જમવાનું બનાવવાનું હોય ને તો બનાવવું પડે, બરાબર. અને આ તો કાંઈ ઘર છે અત્યારે, કેમ કે બધા મહેમાન ભેગા થઈ ગયા હોય ને એટલે અત્યારે જેમ તેમ બધું પડ્યું છે, બરાબર. તો બનાવવાની બધી તૈયારી થાય છે. અહીંયા પાણી ભરી રહ્યા છે, કેમ કે લાઇટની આજે વરસાદ બી છે એટલે લાઇટનું બહુ નક્કી ન કહેવાય, એટલે બધું પાણી ભરી લી લેવાનું હોય. તો ચાલો અહીંયા ચૂલે હવે દાળ પણ બફાઈ રહી છે. બફા જે કાંઈ બાફવાનું હોય ને બાફીને રાખી દેવાનું હોય. લાઇટનું બહુ નક્કી ન હોય ને એટલે પછી ઓલું થઈ જાય, એટલા હાટું થઈને અત્યારે આપણે દાળ ને એવું બધું બાફી લઈએ તો વાંધો ન આવે. ગ્રેવીને જે કાંઈ કરવાની હોય ને એ કરી લેવાનું હોય, જેથી ટેન્શન નહીં, બરોબર. કેમ કે વરસાદ સવારનો વરસાદ હતો, અત્યારે વરસાદ નથી. વરસાદ વરસાદ થઈ ગયો, પાણી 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 બધે થઈ ગયું છે. આવું કાંઈક વાતાવરણ છે આજે બધે. અહીંયા જો પાણી ભરવાનું ચાલુ છે. આવું વાતાવરણ છે બધે. વરસાદ થઈ ગયું, પાણી પાણી કરી દીધું છે વરસાદે. સૌ રાતનો વરસાદ ચાલુ તો અત્યારે પણ ઝીણો ઝીણો રીમઝીમ વરસાદ ચાલુ જ છે, બરોબર. જો મસ્ત મજાનું વાતાવરણ છે હો. અત્યારે પણ વરસાદ ચાલુ છે. જો તમને અહીંયા પાણી હે ને એમાં દેખાતો હશે, જોઈ શકો છો તમે. વરસાદ રીમઝીમ રીમઝીમ ચાલુ છે, બરોબર. એમાં નમુબેન રમાડે છે, એમાં બેનના છોકરાને ગોલુને રમાડી રહ્યા છે. અને વરસાદ પણ ચાલુ છે. આજે તો કેટલા દિવસથી વરસાદ નહોતો, તો આજે તો ચાલુ થઈ ગયો. આ જુઓ, આ સીતાફળનું ઝાડ છે, જમરૂકનું ઝાડ, આંબો, આવું બધું કંઈક વાવ્યું છે. અત્યારે ચોમાસામાં તો આવું જ હોય, બરોબર. આ જુઓ, આવું કંઈક ઘર છે, આ બધાના ઘર હોય ગામડે તો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે બાંધી રહ્યા છે લોટ. દાળ બફાઈ ગઈ છે, હવે ચણાનું શાક પણ બનાવવાનું છે, સોલે ચણાનું શાક. તો એ પણ આપણે ચણા બાફી રહ્યા છે. અને છે ને અત્યારે હું પૂરી માટે લોટ બાંધી રહી છું, બરોબર. તો બાકીનું કામ અડધું બહાર ચાલે અને બાકીનું અંદર, કેમ કે અહીંયા આપણી આ જેમ ચૂલા નથી એટલા હાટું થઈને, બરોબર. કેમ કે ગેસ છે પણ ધીમો ધીમો સળગે અને ચૂલા પર તો બબે બબે વસ્તુ. તો બાકીની બહાર પણ બતાવું હું તમને. પેલા લોટ બાંધી દઈએ પછી, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા કીર્તિબેન હવે આપણે આવી ગયા છે. તો એ જો અહીંયા બ્લેન્ડર કરી રહ્યા છે દાળને. તો દાળ બફાઈ ગઈ છે. અમારે એ ગયા હતા મહેમાન, તો મહેમાનથી આવી ગયા. તો જેવા આવ્યા ને એવા આપણે ફટાફટ એમને જો દાળમાં બ્લેન્ડર કરવા, એ સરસ દાળમાં બ્લેન્ડર કરે એટલા હાટું થઈ. અને અહીંયા આપણે દાળમાં બ્લેન્ડર કરવા બેસાડી દીધા છે. ટમેટાની ગ્રેવી અડધી થઈ ગઈ છે, અડધી બાકી છે. તો દાળ આ ચાર કિલો દાળ છે, બફાઈ ગઈ છે, બરોબર. જુઓ અહીંયા બચ્ચા પાટી બધી ઊભી છે. આ મારા મામા છે અને અહીંયા અમારા મિત્તુભાઈ તો સમોસા ખાય છે. અને આ લાપસી માટે જુઓ અહીંયા તપેલું બાયણે ચડાવ્યું છે, એમાં લાપસી બનાવવાના છે, ફાડા લાપસી બનાવવાના છે, બરોબર? અહીંયા હવે આપણે લોટ પણ બંધાઈ ગયો છે અને અહીંયા જો આ જોઈ શકો છો તમે, ચણા બફાઈ ગઈ છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે મસ્ત મજાનો. હવે આપણે પૂરી બનાવવાનું ચાલુ કરવાનું છે. તો આમાં સોળે ચણા બફાઈ રહ્યા છે, બે શાક બનાવવાના છે. કાજુ બદામ પણ કટિંગ થઈ ગયા છે. અહીંયા આ ચણા છે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે અમારે પૂરી તરવાનું ચાલુ છે. તો અમને આવી પૂરી ન ગમી ને તો હવે અમે ગોળ પૂરી બનાવે મશીનથી, બરોબર? તો આ પોપટ પૂરી તો ન મજા આવી, તો હવે અમે ગોળ પૂરી બનાવવાના છે. અહીંયા કીર્તિબેન જુઓ બનાવી રહ્યા છે. તો હવે અમે ગોળ પણ બનાવશું ને જોઈએ ટાઈમની સાનુકૂળતા પ્રમાણે, બરોબર? તો ચાલો, તળવાનું ચાલુ થઈ ગયું છે પૂરી. તો ચાલો હવે અહીંયા પૂરી તળવાનું ચાલુ છે. હવે ગોળ પૂરી બનાવીએ. નાની નાની આવી પોપટ પૂરી બનાવવાનું તો કેન્સલ કર્યું, હવે અમે મશીનથી પૂરી બનાવી, પણ અમે તમને આગળ બતાવશું, બરોબર? તો જો અહીંયા તળવાનું ચાલુ છે ને આ બધું જમણવાર હે ને સાંજે હે, બરોબર? શેરીના જેટલા માણસો હે ને એને જમણવાનું હોય, તો આપણે અત્યારે બનાવીએ ને તો સાંજ સુધીમાં થઈ જાય એમ, પાંચ વાગ્યા સુધીમાં. કેમ કે ગામડામાં તો છે ને વહેલા જમી લેતા હોય ને, એટલા હાટું થઈને વહેલી રસોઈ ચાલુ કરી દેવી પડે. કેમ કે જો પૂરી શાક, બે શાક હશે, દાળ ભાત, ભજીયા હશે, એટલે બધું વાર લાગે ને, એટલા હાટું થઈને અત્યારે આપણે વહેલી રસોઈ ચાલુ કરી દીધી છે. તો હવે ફટાફટ આપણે બનાવી દઈએ, બરોબર? પહેલા પૂરી તળી લઈએ, પછી બનાવશું ભજીયા અને પછી દાળ ને શાક ચૂલા ઉપર રાખી દઈશું હમણાં. તો ચાલો તળીએ આપણે પૂરી.
थोड़ा टाइम में भी
ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા લાપસી બની ગઈ છે. આ ફાડા લાપસી જુઓ, આવી રીતના કોઠીમાં કાઢી મૂકવાની હોય, આ હોય ને એમાં. અને અહીંયા ભાતનું અંધાણ મૂક્યું છે. હા, ભાતનું અંધાણ છે. તો અહીંયા હવે ભાત બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવવા છે રીંગણા બટેકાનું શાક અને વઘાર કરી રીંગણા બટેકાનું શાક, બરોબર? તો બહાર ચૂલે મોટા મોટા તપેલામાં આજે તો.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બેન અને ભાભી અને મારા બીજા બેન છે એ બધા પૂરી બનાવી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો, બે વણી રહ્યા છે અને અમારા કીર્તિબેન તળી રહ્યા છે. અને આપણે બહાર હવે શાક, દાળ અને એમનો વઘાર કરવાનો છે. તો અત્યારે હું રીંગણા બટેકાના શાકનો વઘાર કરી રહી છું. તમે જોઈ શકો છો, આજે તો ચૂલા ઉપર મોટા મોટા તપેલાઓમાં આપણે આજે રસોઈ કરી રહ્યા છીએ પૂરા ફેમિલી માટે. આજે બધાને આપણે જમાડવાના હોય, વરસમાં દર વર્ષે અમે લોકો જમાડતા હોય છે. તો હું જ્યારે આવું ને ત્યાં જ બનાવીએ. તો અત્યારે હું વઘાર કરી છું રીંગણા બટેકાના શાકનો. તો જોઈ શકો છો, આ દેશી કઢી લીમડીના પાન છે, યાની કે મીઠા લીમડાના પાન, મસ્ત મજાની સુગંધ આવે હોય, બધી વસ્તુ દેશી. તો અત્યારે હું રીંગણા બટેકાના શાકનો વઘાર કરી રહી છું, તમે જોઈ શકો છો. અને આજે વરસાદ પણ હતો રાત્રે, એટલે છે ને વરસાદે જેવું વાતાવરણ છે. હવે સાંજ થતાં આવે ને તો સારું, કેમ કે વરસાદ આવે ને એટલે લાઇટ વહી જાય ગામડામાં. તો તો અત્યારે હું રીંગણા બટેકાના શાકનો વઘાર કરી રહી છું, તમે જોઈ શકો છો. અહીંયા બટેકા સુધારીને લઈ લીધા છે. તો પહેલાં તો આપણે બધા બટેકા નાખી દઈશું, પછી નાખશું રીંગણને. મસ્ત મજાને ચૂલા ઉપર આજે આપણે તો રસોઈ બનાવવાના છે. બધા મારી રાહ જોઈને બેઠા હોય, કેમ કે બધા વિડીયો જોતા હોય ને એટલે બધા એમ કે કે તમે આવો ને તો અમને પણ અહીંયા જમાડવાના એક દિવસ. તો હું જ્યારે પણ આવું તે નક્કી કરીને આવું કે એક દિવસ ફિક્સ હોય તેથી બધા માટે આપણે રસોઈ બનાવીએ, કેમ કે આપણે રાજકોટમાં જે વસ્તુ બનાવતા હોય ને એ લોકો બધા વિડીયોમાં જોતા હોય, એટલે કે અમને આ બનાવજો, આ બનાવજો. તો એક એક દિવસ થોડું થોડું બનાવીને બધાને અમે જમાડે. તો આજે તો બધાને જે કાંઈ શેરીના હોય ને એ બધા જમવા આવશે, કહેવાનું હોય એટલે બધા જમવા આવે. તો બધા માટે થઈને આપણે મસ્ત મજાનું રીંગણ બટેકાનું શાક, સોલે ચણાનું શાક અને દાળ, ભાત, ફાડા લાપસી, પાપડ, પૂરી, ભજીયા એવું બધું બનાવી અને જમાડતા હોય દર વર્ષે, બરાબર. તો અહીંયા મસ્ત મજાનું મારે રીંગણ બટેકાનું શાકનો વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ભાત પણ બની ગયા છે, ફાડા લાપસી પણ બની ગઈ છે. તો હવે રીંગણ બટેકાના શાકને આપણે હલાવી દઈશું. અહીંયા બેન હવે પાપડ તળી રહ્યા છે, પૂરી બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એ પાપડ તળી રહ્યા છે અત્યારે, તો એ પાપડ તળી લઈએ એટલે પેક કરી દઈશું, કેમ કે વાતાવરણ એવું છે ને કે હવાઈ જાય એવું વાતાવરણ છે. તો આપણે પાંચ વાગે તો નાના નાના જે હોય ને છોકરાઓ એમને જમાડી દેવાના હોય, તો એટલા હાટું થઈને થોડીક અમે લોકો ઉતાવળ કરીને બનાવી રહ્યા છે. અને થોડાક મહેમાન પણ આવ્યા છે, તો એમને પણ જવાની ઉતાવળ છે, જેથી એ લોકો પણ જમીને નીકળી જાય. મારા ફોઈબાને એ બધા આવ્યા છે, તો એમને પણ જવાના હોય, બીજા ગામને હાલીને જવાનું હોય, એમના ગામમાં વાહન જાય પણ તો ફરીને જવાનું, તો એમને હાલતા જવાનું હોય. તો ફટાફટ જમવાનું બની જાય તો એ લોકો જમીને પછી નીકળી જશે. મળવા આવ્યા હતા અમને, કેમ કે મારા પપ્પા કાલે કહી આવ્યા હતા કે અમે લોકો આવ્યા છે, તો એ સ્પેશિયલ મળવા આવ્યા છે, કેમ કે અમે લોકો વરસમાં એકાદ બે વાર જ આવીએ, બાકી ઇમરજન્સી કામ હોય તો જ આવતા હોય ગામડે, બાકી ઓમ નથી આવતા. તો બધા ફેમિલી થઈને અમે બધા રસોઈ બનાવી રહ્યા છે. અહીંયા ભાત બની ગયા છે, તો ભાતને આવી રીતના ચારી લેવાના હોય ને સફેદ કપડું હોય ને એને ઓઢાવીને હવે રાખી દેશે. આપણે ચારણામાં ચારતા હોય, અહીંયા લાકડાનો ઓલો વાંસનો હોય ને ટોપલો, એમાં ઉપર કપડું મૂકી અને એમાં તો અહીંયા મારે સોલે ચણાનું શાકની ગ્રેવી પણ પાકી ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત મજાની. બધું જમવાનું થઈ જાય એટલે પછી ઘરમાં લઈ લઈશું. તો અહીંયા જોઈ શકો છો તમે, સોલે ચણાનું શાક આપણે અત્યારે બનાવી રહ્યા છે, મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ છે.
તો હવે આપણે સોલે ચણા બાફીને રાખેલા છે એ નાખી દઈશું. તો અહીંયા આપણે નાખી દીધા છે, તમે જોઈ શકો છો. ચૂલાની રસોઈ તો એક નંબર બને, બરાબર. દર વર્ષે આમ તો દર વર્ષે દાળ શાકનો વઘાર તો હું જ કરું, બાકી લાપસી અને ભાત ને એ તો મારા પપ્પા ને મારા બેનના ઘરવાળા છે ને એ બે બનાવી દેતા હોય. બાકી હું શાક દાળનો એનો વઘાર તો હું જ કરતી હોય છું. તો અત્યારે હું દાળનો વઘાર કરી રહી છું. આ તમે જોઈ શકો છો, અત્યારે આપણે દાળનો વઘાર કરી રહ્યા છીએ. તો ચાલો ફટાફટ બનાવીએ આપણે દાળ. અહીંયા મેં આદું બી નાખી દીધું છે. અહીંયા પણ અમે લસણ ડુંગળી વગરનું જ બનાવીએ છીએ જમવાનું. એવું નથી કે ગામડે આવે ત્યાં લસણ ડુંગળી અમે વાપરીએ. અહીંયા પણ અમે લસણ ડુંગળી વગરનું જમવાનું બનાવીએ. ત્યાં મસ્ત મજાની દાળ માળી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. સરસ મજાની દાળ અહીંયા ઉકળી ગઈ છે અને વાતાવરણ એવું ઠંડુ ઠંડુ છે ને કે મસ્ત મજાનું, બરાબર. તો અહીંયા મસ્ત મજાની દાળ ઉકળી ગઈ છે. રીંગણ બટેકાનું શાક પણ અહીંયા ચડી રહ્યું છે, તમે જોઈ શકો છો. ટમેટા બમેટા નખાઈ ગયા છે. થોડુંક આપણે પાણી નાખેલું છે જેથી થોડુંક રસાવાળું થાય. તો અહીંયા રીંગણ બટેકાનું શાક પણ મસ્ત મજાનું બની ગયું છે. અહીંયા સરસ મજાની આપણે આ દાળ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની દાળ પણ ઉકળી ગઈ છે. અહીંયા સોલે ચણાનું શાક પણ બની ગયું છે, આ તમે જોઈ શકો છો. સરસ મજાનું સોલે ચણાનું શાક બની ગયું છે. લાસ્ટમાં આપણે કોથમીર નાખશું. ત્યાં મસ્ત મજાનું ગ્રેવીવાળું સોલે ચણાનું શાક બનીને તૈયાર છે. અહીંયા ભાત પણ બની ગયા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા ભાત બની ગયા છે. લાપસી તો સ્ટીલની કોઠી આવે ને એમાં આપણે કાઢીને રાખેલી છે અને ભૂંગળા તો અંદર આપણે મૂકી દીધા છે. હવે એ ભજીયા તળાઈ રહ્યા છે. તો સરસ મજાનું અહીંયા બધી વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હું તમને બતાવું, ઘરમાં બધી વસ્તુ બની ગઈ છે.
ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. ફક્ત ભજીયા એક જ તળાય છે. તો અહીંયા થોડાક ભજીયા આપણે લઈ લીધા છે. અહીંયા મસ્ત મજાનું રીંગણ બટેકાનું શાક છે, આ તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાની આપણે દાળ છે અને આ છે સોલે ચણાનું શાક. આમાં જુઓ, ફાડા લાપસી ગામડામાં આવી રીતના હોય, તો અહીંયા ફાડા લાપસી છે. આ ભાત છે, આ તમે જોઈ શકો છો. આમાં સલાડ અને આ છે પૂરી ને ભજીયા ચૂલે બને છે, બરાબર. તો ચાલો, ભજીયા તો ગરમ ગરમ દેવાના હોય ને, એટલા હાટું થઈને લાસ્ટમાં ભજીયા બને. તો ભજીયા બનતા જાહે તેમ તેમ જમાડતા જાહું. જમશે એનો વિડીયો આગળ તમને જોવા મળશે, તો વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મહેમાન આવ્યા હતા, એ લોકો બેસી ગયા છે જમવા. મારા મમ્મી પપ્પા જમવાનો આપી રહ્યા છે, એ લોકોને જવાનું છે એટલા હાટુ થઈને તો એ લોકો વયા ગયા. હવે અહીંયા નાની નાની છોકરીઓ હોય એમને અલગ બેસાડે, નમો ચાંદલો કરતા હોય છે અને પછી અમે બીજા બધાને જમવાનું આપતા હોય. દર વર્ષે એમ જ હોય, ગામડામાં નિયમ હોય કે પાંચથી કે અગિયાર છોકરીઓને તમે જમાડો, પછી એની નાની કંઈક મોટી ગિફ્ટ આપવાની હોય, પછી બધાને જનરલી જમાડવાનું હોય જ્યારે પણ જમાડવા હોય ત્યારે. તો અહીંયા અમે અગિયાર છોકરીઓ સિલેક્ટ કરી, નાની નાની છોકરીઓ હોય ને એમને.
તો અત્યારના મમ્મીએ ચાંદલો કરી દીધો છે. હવે એમને જમવાનું આપી દેશે, પછી લાસ્ટમાં એમને જે કંઈ ગિફ્ટ દેવાનું હોય એ દેશે. તો અત્યારે એ લોકો હવે જમવાનું બધા અહીંયા જનરલ બધા પીરસવાનું હોય, બરાબર ને? આવી જ રીતના હોય, નીચે જમાડવાનું હોય બધાને. ગામડામાં જનરલી બધા આવી જ રીતના જ્યારે પણ નાનો મોટો પ્રોગ્રામ હોય ને તો આવી રીતના જમતા હોય, બરાબર? બધા ઘરમાં ને આ વરસાદ છે ને એટલે આજે બહાર સામાન પણ કાંઈ બહાર નથી રાખ્યું, બધા ખાટલા ને બધા અંદર જ રાખેલા હોય ને તો બધું સામાન બહાર હોય, પણ વરસાદ જેવું છે ને એટલા હાટું થઈને ક્યારે વરસાદ આવી જાય એનું કંઈ નક્કી નથી. કેમ કે ઝીણા ઝીણા છાંટા છાંટા અત્યારે પણ વરસાદનો ચાલુ જ છે માહોલ, એટલા હાટું થઈને બધું સામાન ઘરમાં જ લઈ લીધું હતું, નહીં તો બધું સામાન એને બાયણે હોય છે ફળિયામાં. પણ વરસાદી માહોલ છે ને એટલે ક્યારે વરસાદ નથી આવતો દિવાળીએ, પણ ખબર નહીં આ વર્ષે કેમ દિવાળીએ વરસાદ. એ પણ અમારે જમાડવાનો હતો ને એના રાત્રે જ વરસાદ ફૂલ આવી ગયો હતો. આખી રાત વરસાદ થયો તો પછી અમને તો એમ હતું કે દિવસે ન થાય તો સારું, કેમ કે વરસાદ થાય ને તો પછી લાઇટ વહી જાય એટલા હાટુ થઈને. તો થોડુંક અજવાળું હતું એટલે પાંચ વાગે જમવાનું ચાલુ કરી દીધું હતું. તો અહીંયા બધા પીરસી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો અહીંયા બધું જમવાનું છોકરીઓમાં થાળીમાં દેવાઈ ગયું છે. હવે એ લોકો જમી લેશે, પછી બધાને જમવાનું દેશે. કેમ કે પહેલાં છોકરીઓ જમે ને પછી બધાને જમવાનું દેવાનું હોય. તો નાની નાની છોકરીઓને બેસાડી દીધા છે જમવા માટે. જો કેવી જમી રહી છે જોઈને, નાની નાની છોકરીઓ છે. તો ચાલો એમને એ જમી લે, પછી બધા. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બીજો રૂમ છે, એમાં પણ જમવા માટે બેસી ગયા છે. અમે આ પણ મહેમાન જ છે, જો કેવા જમી રહ્યા છે નાના. અને અહીંયા બધા નાના નાના છોકરાઓ જમવા માટે બેસી ગયા છે. આ વર્ષે થોડાક ઓછા છોકરાઓ છે, કેમ કે વરસાદ જેવું છે ને એટલા હાટું થઈને તે બધા આખી ઓસરી છોકરાઓની ભરાઈ જાય. પણ વરસાદ જેવું હતું ને એટલે શેરીના છોકરાઓ બહુ ઓછા આવ્યા છે, નહીં તો ગયા વર્ષે વધારે હતા. એ અમારે બેનને એમને પણ બહાર જવાનું હતું, તો એ લોકો પણ અત્યારે જમી રહ્યા છે, કેમ કે એમને મોડું થતું હતું, બીજે પણ જવાનું હતું. આજે પાંચમ હતી ને એટલા હાટું થઈને બધાને અલગ અલગ બધે પ્રોગ્રામ હોય તો જવાનું હોય, તો અત્યારે એમને પણ બેસાડી દીધા. તો હવે જમીને છોકરી ઊભી થઈ ગઈ. તો અહીંયા જોઈ શકો છો અત્યારે બધા જમી રહ્યા છે. મારા કાકીને એમની આ જે મહેમાન આવ્યા હતા એ, ને મારા માસી ને શેરીના બધા હોય ને બાઈ બધી જમી રહી છે. આપણે કંઈ આવે ને એટલે એ લોકો જમવા આવે. અમારે અહીંયા એવો રિવાજ હોય કે તમે ઘરે કહી આવો ને એટલે જમવા આવે, બરાબર? ઘરે ઘરે કહેવાનું હોય તો જેને જેને તમે કહો ને એ બધા જમવા આવે. તો તો બહુ નહોતું બનાવ્યું, જેટલા શેરીના જમી રહ્યા ને એટલું જ બનાવ્યું હતું. એટલે જેમ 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 આવતા જતા હતા એમ એમ આપણે જમાડતા જતા હતા. તો એક રૂમ આ બાજુ છે, તો એમાં આ લોકો બેઠા હતા જમવા માટે, અને બીજા રૂમમાં આ લોકોને જેટલા જેટલા જ્યાં આવે એટલા એટલાને અમે બેસાડતા જતા હતા અને જમતા જતા હતા. અને જેમ જેમ આવે એમ એમ દેતા જવાનું હોય, બરોબર? બાકીનો તો થોડું ઘણું જે ન આવ્યા હોય ને એમને પાર્સલ દેવાનું હોય.
તો એ પાર્સલ પણ અમે પેક કરી દેતા હતા, કેમ કે ઘરે જે કોઈ ન આવ્યા હોય એમના હાટું થઈને પાર્સલ પણ અમે લોકોએ પેક કરીને આપી દેતા હતા. તો અત્યારે અહીંયા બધા જમી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. તો ચાલો બધાને હવે જમાડી દઈશું આપણે. તો ચાલો અત્યારે અહીંયા દાદા અને દાદીઓને બધા જમવા માટે બેસી ગયા છે. ભાભી ને કાકી ને બધા જમવા માટે બેસી ગયા છે. આ લાસ્ટ છે, પછી તો મોસ્ટ ઓફ બધા પૂરા થઈ ગયા છે. તો આજે પીરસતા હતા એ લોકો પણ જમવા માટે બેસી ગયા છે. મારા કાકા, ભોલુભાઈ, સચિનભાઈ, હિતેશભાઈ બધા જમવા માટે બેસી.